જો મજાનો વરસાદ ટાણી ટાણી. ભાઈ ભાઈ ભરૂચ પૂગ્યા, ભરૂચ. જો વરસાદ જો તમે, વરસાદ જો. હે ભરૂચ પાર કરી લીધું, માંડવા બ્રિજે પૂગ્યા છીએ અને વરસાદ કઈ ઘટવાને બદલે વધે છે. ટાણી ટાણીને જઈએ ભાઈ. ઓહો, મોજ એટલે અલગ ટાઈપની છે. હાલો દોસ્તો, કેમ છો બધા? મજામાં મજામાં રહેજો ભાઈ. અત્યારે જો હવે રોડ ઉપરથી વિડીયો ચાલુ કરે છે વિજય પ્લસ હોટલેથી, કારણ કે જ્યાં વિજય પ્લસ હોટલ છે ને અહીંયા ચા પાણી પીધા ને પાણી બાણી ભરી લીધું છે ને હવે નીકળવાનું છે રેતી ભરવા નારેશ્વર. તો કેમ છો બધા મિત્રો, મજામાં છો ને? તો ચાલો અહીંયા વ્લોગનો સ્ટાર્ટ કરી દઈએ પહેલાં, પછી વાતો કરતા જઈશું રસ્તામાં અને આગળ વિડીયોમાં બન્યા રહેજો વિડીયોમાં. આજના આપણા નવા વ્લોગમાં બધા મિત્રોનું ખૂબ ખૂબ સ્વાગત છે. જય માતાજી, જય દ્વારકાધીશ. બધાને ગુડ મોર્નિંગ. વાગી તો ગયા છે અત્યારે, ગુડ મોર્નિંગ નથી, ગુડ ઇવનિંગ છે, બપોર થઈ ગયા છે. કારણ કે વાગી ગયા છે 12:30. ઘડિયાળ બડિયાળ કંઈ પહેર્યું નથી એટલે તમને બતાવી નહીં શકો. અને તે વરસાદનો માહોલ છે જોરદાર. કાલે રાતે વરસાદને વાવાઝોડા જેવું તોફાન પણ સારું હતું. અને જો કે ચોમાસા વગરનો વરસાદ છે એટલે કોઈ ગણ ના કરે ખેડૂતને અને બધાને, માલધારીઓને બધાને નુકસાનકારક જ છે આ વરસાદ. પણ આમાં તો કોઈનું કામ ના આવે, જે હરીને હાથમાં છે બધું, હરી ધારે એ સાચું, બરાબર ને? તો બન્યા રહેજો વિડીયોમાં. નવા આવ્યા હોય તો ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. ભાઈ નીકળી ગયા છે ગાડી ભરવા માટે ધમાકેદાર. તો જો વાતાવરણ એક નંબર છે, વરસાદ આવે એવું અને માહોલ પણ એક નંબર છે. વરસાદ છાંટા પડી ગયા, રોડ ભીનો દેખાય છે. બાકી જો નર્મદા નદી, નર્મદા નદીમાં આજે પાણી હિલોરા મારે છે, કારણ કે આજે દરિયાનું પાણી એવું લાગે છે, એવું લાગે છે દરિયાનું પાણી આવે છે. હજુ જો મને દેખાડું તો આજે પાણી ફૂલ આવ્યું એવું લાગે છે. થોડુંક આવે ને વધારે તો સારું રહે, કારણ કે હમણાં રેતીમાં બધું વખડ જંતર જેવું થઈ ગયું. રેતીમાં નથી જમાવટ આવતી, તો થોડુંક પાણી આવી જાય તો વળી જમાવટ આવી જાય. મોજ મોજ. હિલોરા મારે છે, પાણી આમ જાય છે, આ બાજુ આમ, કારણ કે આ બાજુ દરિયો છે એટલે આ બાજુ જાય છે, આ બાજુ નર્મદા નદી. એટલે આમ જે પાણીની ઓટ આવે ને એટલે આ પાણી પાછી જાય. તો અહીંયા કોકે બાકાજીકી બોલાવી લીધી. ઓહો, રિક્ષાવાળા બેનને જોતા છે.
જોતા કાંઠે બેન એડ્યું રિક્ષાવાળા ઠાઠામાં ખાલી. હાલો, આ વચ્ચે હું વાહ જામ થઈ ગયું. એ આપણા ઠાઠામાં કોક આવીને ઠોકે પેલા નીકળી જવાય, કારણ કે આપણું હોય વડું વાહન એટલે ઊભી ના રાખે. બાકી મદદ કરવી એ જરૂરી છે, મદદ કરાય. પણ માણસો ઘણા આવી ગયા હતા અને ઘણા બધા હતા, કોઈ ના હોય ને તો જવાય, એમાં કંઈ વાંધો નથી. કોઈ માણસની મદદ કરાય હું તો એમ જ કહું. અમારે શું છે કે આવડું મોટું વાહન ઊભું રાખવું ને બહુ તકલીફ કરે, કારણ કે ટ્રાફિક ડબલ જામ કરી દે. અને પછી માણસો બધા આવી ગયા હતા એટલે આપણે કંઈ જવાનું ઓલું હતું નહીં. ઘણા બધા માણસ બચારા કાઢતા હતા ને કરતા હતા. તાજું જ એક્સિડન્ટ થયેલો હતો, જો બચી ગયા તો સારું. જો આમાં છે ને આ ઝાડવા બહુ તૂટે. જો રોડની સાઈડોમાં આવી ગયા બધા, તૂટી તૂટે ડારખા તૂટે ને ડાયરેક્ટ ઉડી રોડ ઉપર આવે. નાના વાહનમાં બહુ ધ્યાન રાખવું પડે આમાં, કારણ કે આ પીળા જો ફૂલવાળા છે ને એ બહુ તૂટે. એ ઝાડવું હાવ કૂણું આવે, બટક બટકી જ જાય. જો અહીંયા આ જો રોડ ઉપર આવી ગયું, જો તમે ઝાડ સુકાઈ ગયું જેવું હતું, રોડ ઉપર ઝાડવા આવી ગયા. જો કહેતો હતો આવા આવે ને ઝાડવા, કોઈ સુકાઈ ગયા હોય બહુ ભટકે એ. હાલો જો તો અત્યારે પવન ને બવન ને નીકળ્યું છે જબરજસ્ત. જો ઝાડવા જો હિલોરા મારે હો બાય, ખતરનાક ખતરનાક ખતરનાક. જો અહીંયા હોટલો ને બોટલો બધાના પતરા ને છાપરા ને ઉડી ગયા, ઉડી ગયું ને એ ભફેડ થઈ ગયો ભાઈ. જોજો રસ્તાની હાલત જોજો, પાણી ભર્યા પાણી ભર્યા પાણી હો.
ખતરનાક રસ્તા થઈ ગયા. જો નદી ખાલી ખમ, અહીંયા બધું પૂરું કટ જેવું છે. પાણી છે થોડુંક છે, બધું પાણી નથી. પાણીની જરૂર છે નદીમાં, કારણ કે ઉપરથી છોડશે હવે બે દીમાં, બે દીમાં નહીં એટલે ચોમાસા પહેલાં પહેલાં છોડી દઈએ ઉપરથી. ઉપરથી છોડીએ ને એટલે રેલમ છેલમ બધું, બરાબર ને? હા, હાલો હવે આપણે પૂગી ગયા નદીમાં. નદીમાં ગાડી ભરવા લગાડી દીધી, માલ કાઢે છે. રસ્તામાં દંડેડા સટાઈ ગયા છે, બરાબર. તાજો તાજો માલ કાઢે છે. અને અહીંયા વાતાવરણ બધું વિખાઈ ગયું આજે તો. સૂર્યોદય મસ્ત મજાના નીકળી ગયા છે. અહીંયા કંઈ છે નહીં, આમ સુરત બાજુ બધું ભાગી ગયું એવું લાગે છે. બાકી વાતાવરણ મસ્ત ઠંડુ વાતાવરણ થઈ ગયું, મજા આવે એમ. સમજાય કે એસીમાં કેમ બેઠા હોય બાયણે, એના જેવું વાતાવરણ. હાવ આમ દરિયાના કાંઠે બેઠા હોય ને એના જેવું વાતાવરણ. સમુદ્રને કાંઠે બેઠા હોય ને હવા કેમ મસ્ત ઠંડી ઠંડી આવતી હોય, એના જેવું મજા આવ્યા રાખે એમ. ચાલો એને રહીજો, ભરી આવી લઈ ગાડી, બરાબર ને? જો વરસાદ બાકાજીકી બોલાવવા માંડ્યો છે. જો કાચમાં તમને દેખાય છે. હવે વરસાદ રહે ભાઈ. અને તો કર્યું ચોમાસું ચાલુ હો, ખતરનાક, કાંઈ ઘટે નહીં. લે હરી છાંટા ચાલુ, ખાલી કરીને પાનોલી ભીગા છે, છાંટા થઈ ગયા ચાલુ. શું કરી લે? એક આંગળી કાચ સાફ કર્યા જો આ બધા સાઈડોના કાચ સાફ કર્યા, મસ્ત મજાના ક્લીન કર્યા. દેખાતું નહોતું આમાંથી, સાફ કર્યા આગળ હોટલે. અને આ જો પાછા છાંટા ચાલુ, વરસાદ ચાલુ થઈ ગયો. લે જો મજાનો વરસાદ ટાણી ટાણી, ભાઈ ભાઈ જોતા મંડાણો હલવાનો. હું ગાડી ભરવા લાગી ગઈ છે. હા હે, મશીન ભરે ઉપર ચડાય એવી હાલત પણ નથી. વરસાદ ટાણી ટાણી આમાં કરવું શું હવે? દેવા જ માંડ્યો બોલો. હજુ આંકડી ઉઠે ને મેં કહ્યું ગાય કા ભરલો, કારું હતું ત્યાં આ દેવા માંડ્યો. હવે અમારે જે થાવું થાય, બાકી જો આવું હે બધું. બિલો બિલો ખતરનાક હે ભાઈ. આજે હલવાના તો હલવાના. જો જોરદાર. હાલો, જય માતાજી, જય દ્વારકાધીશ. સવારમાં ઉઠીને મસાલો ભરી લીધો મોઢામાં. જો આ પાણી, હે ખતરનાક ભાઈ, વરસાદ પડી ગયો. થોડીક વાર તો ધબધબાવીને દીધી ને આ ભૂકા કાઢી નાખ્યા. જોજો આ પાણી જોજો તમે. લઈ ગયો. હા, હે કઈ ઘટે એમ નથી ને. હાલ ભરૂચ પૂગ્યા, ભરૂચ. અને જો વરસાદ જો તમે, વરસાદ જો. હે ભરૂચ પાર કરી લીધું, માંડવા બ્રિજે પૂગ્યા છીએ. અને વરસાદ કઈ ઘટવાને બદલે વધે છે. તાણી તાણીને જઈએ ભાઈ. ઓહો, મોજ એટલે અલગ ટાઈપની છે. પણ જે દુઃખી છે ને ભાઈ, એના માટે કોઈ શબ્દ નથી. કારણ કે ખેડૂત બચારાની હાલત અત્યારે શું થાય ને એ ખેડૂત જ સમજીએ. ખેડૂતની વેદના ખેડૂત જ સમજે ભાઈ, બાકી આમાં કોઈનું કામ ના આવે. અને તો હરીના હાથની વાત છે, બરાબર ને? બાકી તો બાકાજી કે આપણે અહીંયા જો આ વાલીડો દઈએ, બાકાજી જ બોલે ઓ ભાઈ ભાઈ ભાઈ, કાંઈ ના ઘટે. બાકાજી જ બોલાવી દેવી છે, હવે લડી જ લેવું છે. હાલાવો તમને મારે કઈ કઈ નહીં. હાલો, આ વિડીયો બહુ લાંબો થાય એટલે આ વિડીયોને અહીંયા એન્ડ કરી નાખીએ. નેક્સ્ટ વિડીયો અહીંથી ચાલુ કરશું બીજો, એમાં જોરદાર મજા આવશે, જોરદાર ધમાકા થશે, જોરદાર. કારણ કે નેક્સ્ટ વિડીયોમાં આવે છે ભાઈએ ભાઈ, તો તમે બન્યા રહી જાઓ. કેમ આવે છે ભાઈએ ભાઈ ગાડીમાં ને શું કરવા આવશે, તમે બન્યા રહેજો. અને વિડીયોને એન્ડ કરી નાખીએ. મળશું નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, જય જય દ્વારકાધીશ. વરસાદના બહુ બહાર ના નીકળતા, તોફાન બહુ છે અને સેફટીથી નીકળજો, સેફટીથી વાહન આપજો અને સેફટીથી રહેજો. બાકી નવા આવ્યા હો તો ચેનલને લાઈક છે અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા.